ખેતરમાં પાક તૈયાર હતો અને જગતના તાત પાકને ઘરે લઈ જવાની તૈયારી કરતા હતા. મહામૂલા પાકને જોઈને ખેડૂતને લાગતું હતું કે આ વખતે દીકરા કે દીકરીનો લગ્ન પ્રસંગ પાર પડી જશે, પરંતુ ખેડૂતોના સપના પર પાણી ફરી વળે છે જ્યારે ભર શિયાળે અનરાધાર વરસાદ વરસે છે. પરંતુ કુદરત સામે કાળા માથાનો માનવી લાચાર થઈ જતો હોય છે. રાત દિવસ જેના માટે મહેનત કરી હોય અને એ મહામૂલો પાક આંખોની સામે ધોવાઈ જાય, આ વેદના એક ખેડૂત જ સહન કરી શકે. માવઠાને કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને જગતનો તાત સહાયની આશાએ બેઠો છે. ત્યારે ગઈકાલે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ માવઠાને કારણે થયેલા નુકસાનની સહાયને લઈને એક જાહેરાત કરી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ખેડૂતોને કઈ રીતે અને કેટલી સહાય મળશે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. રાજ્યમાં વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. છેલ્લા એક અઠવાડિયાથી વરસેલા વરસાદે અનેક વિસ્તારમાં વિનાશ વેર્યો છે. સામાન્ય રીતે આ સમયમાં શિયાળાની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ વેધર સાયકલ ખોરવાતા હાલ ચોમાસા જેવો માહોલ છે. આ સમયે ખેડૂતો પાકની લણણી શરૂ કરતા હોય છે અને હાર્વેસ્ટિંગનો સમય હોય છે, પરંતુ હાર્વેસ્ટિંગના સમયે આવેલા વરસાદે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. નજરની સામે તૈયાર મગફળીના પાથરા તણાઈ જતા જોઈને જગતનો તાત ભાંગી પડ્યો છે. અનેક એવા વિડીયા પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા જોવા મળ્યા, જે વેદના જોઈને ભલભલાની આંખોમાં આંસુ આવી જાય. આ માવઠાથી ગુજરાતમાં દસ લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચ્યું છે, જેમાં મગફળી, કપાસ, તુવેર અને સોયાબીન જેવા પાકનો સમાવેશ થાય છે. કેબિનેટની બેઠક બાદ ગઈકાલે ખેડૂતોને પાક નુકસાની માટે વળતર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી સાત દિવસમાં સર્વે બાદ સહાયની જાહેરાત કરવામાં આવશે. વરસાદથી થયેલા નુકસાનીના નિરીક્ષણ માટે પાંચ જેટલા મંત્રીઓને વિવિધ જિલ્લાઓમાં મોકલવામાં આવ્યા હતા અને બાદમાં તેમણે સરકાર સમક્ષ અહેવાલ રજૂ કર્યો હતો. આ અહેવાલના આધારે એક બાબતનો પ્રાથમિક અંદાજ આવ્યો છે કે તેત્રીસ જિલ્લાના બસો ઓગણચાલીસ તાલુકામાં ત્રેવીસથી અઠ્યાવીસ ઓક્ટોબર દરમિયાન થયેલા વરસાદને કારણે દસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં નુકસાન થયું છે. આ મુદ્દે વાત કરતા કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું છે કે અત્યારે ખેડૂતોનો પાક ખેતરમાં એવી સ્થિતિમાં હતો કે એક ટીપું પણ જો વરસાદ પડે તો પાકને નુકસાન થાય, એટલે કે આટલા ભારે વરસાદમાં ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, સુરત, તાપી અને વલસાડ જિલ્લામાં સૌથી વધુ નુકસાન થયું છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ વધુમાં જણાવ્યું છે કે માવઠાની નુકસાનીનો સર્વે સાત દિવસમાં પૂર્ણ કરાશે અને સર્વે પૂર્ણ થયા બાદ નુકસાન સહાય જાહેર કરવામાં આવશે. મોટાભાગે ચોવીસ કે અડતાલીસ કલાક માવઠું આવતું હોય છે, પરંતુ પહેલી વખત એવું બન્યું છે કે પાંચ સાત દિવસથી માવઠાઓ પડી રહ્યા છે અને હજુ આગામી ત્રણ દિવસ આ વરસાદો ચાલુ રહેવાના છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં લગભગ પિસ્તાળીસ જેટલી જગ્યાએ વરસાદ નોંધાયો છે.
તેમાં વલસાડના કપરાડામાં સૌથી વધુ એક પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ થયો છે, જ્યારે બનાસકાંઠાના અમીરગઢમાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ, સુઈગામમાં ઝીરો પોઈન્ટ ત્યાસી ઇંચ, ભાવનગરના મહુવામાં ઝીરો પોઈન્ટ પંચોતેર ઇંચ, ગીર સોમનાથના સુત્રાપાડામાં ઝીરો પોઈન્ટ પંચાવન ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત જાફરાબાદ, રાજુલા, વલસાડ, કોડીનાર, થરાદ, ધાનેરા, જેસર, ધરમપુર, ડીસા, ઉના, ખાંભા અને તળાજામાં પણ વરસાદો પડ્યા છે. આપને જણાવી દઈએ કે અરબી સમુદ્રમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનની અસરને કારણે રાજ્યમાં હાલ વરસાદો પડી રહ્યા છે. આ ડિપ્રેશન વેરાવળથી ચારસો ત્રીસ કિલોમીટર જેટલું દૂર છે અને આગામી છત્રીસ કલાકમાં તે પૂર્વ મધ્ય અરબી સમુદ્રને પાર કરી જાય એવી શક્યતા છે. ભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગે અનેક વિસ્તારમાં એલર્ટ પણ જાહેર કર્યું છે અને માછીમારોને હાલ દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. હવે આગાહીની વિગતે વાત કરીએ તો ત્રીસ ઓક્ટોબર એટલે કે આજે પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ, જામનગર, દ્વારકા અને બોટાદમાં કેટલીક જગ્યાએ પણ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે રાજ્યના બાકીના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડશે અને આ દરમિયાન પવનની ઝડપ છે તે ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની છે. એકત્રીસ ઓક્ટોબરે એટલે કે આવતીકાલે પોરબંદર, જુનાગઢ અને દ્વારકામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં કેટલીક જગ્યાએ પણ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે એક નવેમ્બરે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ અને દીવમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે રાજ્યના બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, એટલે કે હજુ તીવ્રતા સાથે વરસાદો પડવાના છે. ત્યાર પછી તાપમાન બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધી વધી શકે છે. લઘુત્તમ તાપમાનમાં આગામી સાત દિવસ સુધી મોટા ફેરફારની કોઈ શક્યતા નથી. ત્યારે હાલ તો માવઠાએ ખેડૂતોની ઊંઘ ઉડાડી દીધી છે અને હજુ જો આ માવઠા ચાલુ રહેશે તો ખેડૂતોને વધુ નુકસાન પણ થઈ શકે છે. ત્યારે હાલ તો ખેડૂતો સરકાર પાસેથી સહાયની આશા રાખી રહ્યા છે. ત્યારે વહેલામાં વહેલી તકે ખેડૂતોને સહાય મળે એવી આશા છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.